તો ખેડૂતોની વ્હારે આવવા કોંગ્રેસ દ્વારા કવાયત શરૂ કરાઈ છે, જેમાં આવતીકાલથી ખેતી બચાવો સત્યાગ્રહનો શુભારંભ કરવાના છે તેઓ. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રતિક ધરણાનો કાર્યક્રમ છે. સત્યાગ્રહને લઈને પૂર્વ વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણીએ પ્રતિક્રિયા આપી છે. માવઠાની મોકાણથી ખેતી બચાવો સત્યાગ્રહ અમે કરીશું. આવતીકાલથી વડિયાના અતિથિ ગૃહ પાસે ધરણાનો કાર્યક્રમ છે. અલગ અલગ માંગો સાથે કોંગ્રેસ નેતાઓ ખેડૂતો સંગાથે ધરણા કરશે.
આ વિવિધ 12 જેટલી માગણીઓ સાથે કુકાવા વડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ આવતીકાલે સવારે 9 વાગે વડિયાના પટાંગણની અંદર ખેતી બચાવો સત્યાગ્રહનો પાયો નાખવાની છે. અને હું આખાઈ કુકાવા વડિયા મલકના મારા ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે ચાલો, આ ખેતી એ વ્યવસાય છે, અઢારેય વરણ ખેતી સાથે જોડાયેલું છે. નાત જાત ભાતથી પર ખેતી સાથે જોડાયેલા એ ખેડૂત હોય, ખેત મજદૂર હોય, કઠણ કાળની અંદર જગતના તાતને જીવાડવા માટે, ખેતીને બચાવવા માટે ખેતી બચાવો સત્યાગ્રહની અંદર બોળી સંખ્યામાં જોડાઈએ.